જય માતાજી ખેડૂત મિત્રો, આજે હું તમને વિછિયા તાલુકાનો જે જવાહર બાગ છે તો એ તમને દેખાડવાનો છું, તો વિડીયો છેલ્લે સુધી જોઈજો. તો આપણે જવાહર બાગમાં જવાનું છે વિછિયા. તો આપણે જે વિછિયાના જે જવાહર બાગ છે એમાં આપણે જઈ રહીએ છીએ અને તેમાં કેળું પણ વાવેતર છે અને ઘણી બધી વનસ્પતિઓનો આમાં સંગ્રહ કરેલો છે અને વાવેતર થયેલું છે. અને આ છે આપણે કેળ છે, તમે જોઈ શકો છો. અને ખાસ કરીને તો આપણે જે આ છે એ આપણે ગુલાબના વાવેતર કરેલું છે, તમે જોઈ શકો છો. સ્પેશિયલ અલગથી ગુલાબનું વાવેતર કરેલું છે. અને આ પણ ઝાડ તમે જોઈ શકો છો. તો આપણે જવાહર બાગના જે છે એ સફર કરવાના છીએ. તમે જોઈ શકો છો કે આ આપણે પંચાયત દ્વારા જે ઝાડ છે એ ખરાબ થઈ ગયેલા છે અને કાઢી નાખેલા છે. અને અલગ અલગ બધી પ્રકારની વનસ્પતિઓનું વાવેતર કરેલું છે. આ તમે જોઈ શકો છો, આ જામફળીનો છોડ છે અને આ છે એ આપણે ગુલાબનું વાવેતર જે કરેલું છે. અને આ ઝાડ છે એ આપણે નામ નથી આવડતું કયું હોય, તમે જોઈ શકો છો. અને આ બાજુ સાઈડ છે એ તમે જોઈ શકો છો તો મોગરા વાવેલા છે. આ બધા મોગરાના ઝાડ છે, તમે જોઈ શકો છો. તો આણે ઘણા બધા પ્રકારના વૃક્ષોનું વાવેતર કરેલું છે. અને આ સાઈડ તમે જુઓ તો અલગ એક મહેંદીની હાર કરેલી છે, તમે જોઈ શકો છો.
અને આમાં છે એ શેરીએ શેરીએ બ્લોક પાથરેલા છે, તમે જોઈ શકો. અને ખાસ કરીને તમે જોવો તો જે આ છે એ બગીચાનું જે બાંધકામ છે એ 2,38,000 ડૉક્ટર જે.એમ. મકાણી સાહેબ અને હરિકૃષ્ણ મકાણી સાહેબ ડૉક્ટર, એમ જવાહર બાગનું વિછિયા દ્વારા જે અહીંયા બનાવવામાં આવેલો હતો 2023માં બગીચો. અને જે આપણે લોકાર્પણ વિધિ કરેલી છે એ આપણા કુંવરજીભાઈ બાવળિયા દ્વારા કરવામાં આવેલી છે. એવો તમે કે મહેસૂલ વિભાગ દ્વારા વિછિયા તાલુકામાં આવેલ વિન્ડ ફાર્મની વિવિધ કંપનીઓ સહયોગથી જવાહર બાગ વિછિયાનું નવીનીકરણ કરવામાં આવેલું છે. એટલે કે નવું કર્યો હતો બગીચો, તો જૂનો હતો પણ આ નવો કર્યો છે અને એ લોકાર્પણ છે એ કુંવરજીભાઈ બાવળિયા તરફથી કરવામાં આવેલું છે. અને તેના વરદાન હસ્તકે આ બગીચો છે એ નવો બનાવવામાં આવ્યો હતો. અને ત્યારે છે એ ભરતભાઈ બોગરા ચેરમેન અને તે જળ સંચાલન યોજના હેઠળ ચાલુ કરવામાં આવેલું હતું. અને જે સરપંચ હતા એ ત્યારે લીલાબેન ચતુરભાઈ રાજપરા અને કલેક્ટર સાહેબ હતા આપણા જે અમિતભાઈ એ ચૌધરી કરીને હતા નાયબ કલેક્ટર, તો એના દ્વારા પણ આ લોકાર્પણ આપણે જે ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું બગીચાનું. અને હવે આપણે આગળ જોઈએ કે આ બગીચામાં કેવા કેવા વનસ્પતિઓ છે, તમે જુઓ. અને આમાં ફુવારા પણ ગોઠવેલા છે અલગ અલગ, તમે જોઈ શકો છો આ નળીઓ દ્વારા ફુવારા અને અલગ અલગ. અને મસ્તીનો બગીચો છે, એકદમ ગ્રીનરી જોવા મળે છે અને અલગ અલગ પ્રકારની વનસ્પતિ પણ જોવા મળે છે. અને અહીંયા આપણા શિવજી ભોળાનાથની એક મૂર્તિ પણ જે બેસાડેલી છે, તમે જુઓ કે સરસ મજાની મૂર્તિ પણ છે અને સરસ મજાનો ફરતો બગીચો પણ છે, જુઓ તમે.
તો જે આ વિધિ છે તો એ કુંવરજીભાઈ બાવળિયા દ્વારા આપણે નવનિર્માણ બગીચાનું કરવામાં આવેલું હતું. અને તમે જુઓ તો સરસ મજાનો બગીચો, એકદમ ગ્રીનરી છે, તમે જોઈ શકો. અને આગળ છે એ આપણે આમાં જુઓ તો તમે જે નળીઓ દ્વારા આપણે અહીંયા કણે પશુ પક્ષીઓ અને મનુષ્ય માટે પણ એક આરામદાયક સ્થળ ગણી શકાય છે. અને પશુઓ માટે ખાસ કરીને આમાં સુવિધા છે. તમે જુઓ કે આમાં માળાઓ પણ કરે છે વૃક્ષો, અને અહીંયા પીવા માટે પક્ષીઓ પણ આવતા હોય છે અને આ પાણી ભરેલું હોય છે. અને અહીંયાથી આપણે એક પંચાયતનો કૂવો પણ છે, એના દ્વારા આપણે આખા બગીચાનું જે પાણી પૂરું થતું હોય છે. અને તેમાં પણ આપણે ફુવારા સિસ્ટમ છે. અને આપણે છે આ સંપાના ઝાડ છે, તમે જોઈ શકો છો. તો સરસ મજાનો બગીચો બનેલો છે અને ગ્રીનરી પણ સુપર છે. તમે જોવો તો આમાં ફુવારા પણ ગોઠવેલા છે, તમે જોઈ શકો છો. ચાલો આગળ પણ આપણે બીજી વનસ્પતિ જોવાના છે એવી અલગ અલગ પ્રકારની. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો છેલ્લે સુધી જોજો. અને અહીંયા તમે જુઓ તો આ જે ચંપાનું ઝાડ છે એ ગુલાબી પ્રકારનું ચંપાનું ઝાડ છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ તમે જુઓ તો આ વિદ્યાવેલ છે, તમે જોઈ શકો છો કે આ વિદ્યાવેલ છે, તમે જો. તો ઘણી બધી પ્રકારની વનસ્પતિઓ અહીંયા જોવા મળે છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ છે એ જે બાકડાઓ મૂકેલા છે કુંવરજીભાઈ બાવળિયા સાહેબ દ્વારા, જે ધારાસભ્ય હતા ત્યારના.
આનું કોણ ફોન છે?
તો જુઓ કે અહીંયા સરસ મજાનો છાંયો છે અને ઘણા બધા ભાઈઓ આપણે આરામ કરી રહ્યા છે. અને અહીંયા પણ સરસ મજાનો છાંયો આવે છે. તમે જુઓ કે કેવી સરસ મજાની વનસ્પતિ છે અલગ અલગ. અને એકવાર જરૂર મુલાકાત લેજો વિછિયાના બગીચાની. અને જે આપણે જસદણનો બગીચો છે એના કરતાં આપણા વિછિયા તાલુકાનો બગીચો સરસ મજાનો છે, તમે જોઈ શકો. અને અહીંયા પણ આપણે સીસીટીવી કેમેરા લગાવેલા છે, તમે જોઈ શકો છો. તો આ ઘણો બધો બગીચો છે, તમે જોઈ શકો છો. અને આ બગીચો લગભગ 4-5 વીઘાની અંદર બગીચો છે અને ઘણા બધા લોકો અહીંયા આરામ પણ કરી રહ્યા છે. અને તડકો માળવા માટે જે તડકાનો સમય હોય એ સમયે અહીંયા લોકો આવતા હોય છે આરામ કરવા માટે. અહીંયા કોઈ ટિકિટ નથી, કોઈ નથી, બસ આરામ કરવા માટે બધા આવતા હોય છે. અને આ છે એ જાસૂદનું ઝાડ છે, તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો આગળ સુધી જોઈજો, છે તમને બગીચો દેખાડવાનો છે.
તો જો તે કેવા સરસ મજાના ફૂલ છે, તમે જોઈ શકો છો. અને આમાં જુઓ કે એકદમ green green જ બધું જોવા મળે છે અને ઠંડી હવા આવે છે, તમે જોઈ શકો છો. અને આ ઉનાળાનો તડકો છે છતાં ઠંડી હવા આવે છે. અને આ આપણે છે એ જાંબુડાનું ઝાડ છે, તમે જોઈ શકો છો. ને વિદ્યાવેલનું પણ ઘણું બધું આમાં છોડ છે એ આપણે જોવા મળે છે. જુઓ, આ બધી વિદ્યાવેલ છે. અને અલગ અલગ પ્રકારની મહેંદીઓ પણ છે. તો આ ઝાડ પણ તમે જોઈ શકો છો કે સરસ મજાના કેવા ગુલાબી પ્રકારના છે. તો ખેડૂત મિત્રો, વિડીયો છે એ છેલ્લે સુધી જોઈજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ના દાદા જો આરામ કરી રહ્યા તડકાના, સરસ મજાના.
મોટભાઈ, મોટભાઈ, આમ ઓલો આઈડી નાખી દો ને.
તો તમે જોઈ રહ્યા છો જે જવાહર બાગ છે આપણા વીંછિયાનો, એ સરસ મજાનો છે અને વનસ્પતિ ઘણી બધી છે, તમે જોઈ શકો છો. અને ફૂલો તમે જોઈ શકો છો, સરસ મજાના અલગ અલગ પ્રકારના ફૂલો છે. આ દેખાય છે રણકુકડી છે, તમે જોઈ શકો છો. અને ઘણી બધી વનસ્પતિઓ છે, તમે જોઈ શકો છો. અને આમાં પણ જો અલગ અલગ પ્રકારના ફળ જોવા મળે છે. અને જે સામે દેખાય એ રાણીના ઝાડ છે. આ પણ એક રાણીનું ઝાડ છે, તમે જોઈ શકો છો. અને કચરો વેરવાની સખત મનાઈ છે. આમાં તમે જુઓ કે કચરા પેટી પણ મૂકેલી છે, આમાં કચરો નાખવાનો છે, જેથી બગીચાની ચોખ્ખાઈ જળવાઈ રહે. અને ખાસ કરીને ખેડૂત મિત્રો, આ બાજુ તમે જુઓ તો બાળકો માટે છે, એ સામે દેખાય છે લપસિયા ખાવા માટેના છે અને હિંચકા પણ છે, તમે જોઈ શકો છો.
અને બગીચો જોવો તમે મિત્રો, આ પણ એક અલગ અલગ પ્રકારની વનસ્પતિ તમે જોઈ શકો છો કે સરસ મજાના જો પીળા ફૂલ છે અને આખા ઓલામાં વનસ્પતિ એવી છે પથરાયેલી. જોવો તો વીછિયાનો બગીચો જોવો તો સરસ ગ્રીનરી જોવા મળે છે. અને અહીંયા છે એ ઠંડુ પાણી પણ પીવાની વ્યવસ્થા છે. અને ખાસ કરીને આમાં જોવો તમે તો આ ફુવારા સિસ્ટમ છે અને આ જે તાપમાન છે બપોરના સમયે ચાલુ કરવામાં આવે છે અને અધર સુધી ફુવારા થતા હોય છે એક સાથે. જોવો તમે ઘણા બધા ફુવારા ફરતા ફરતા છે અને અલગ જ પ્રકારે ડિઝાઇન થાય છે એમાં. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય જવાન, જય કિસાન.